ભગવાન શ્રી હરિ સુધા છે, નાભીથી કમળ, કમળની ઉપર બ્રહ્માજી, પાંચ મુખ હતા બ્રહ્માજીના, ચાર મુખ વેદના મંત્રો બોલતા, એક મુખ બૈખરી વાણી બોલતું. એને ભગવાને કાપ્યું. કમળ ઉપર બ્રહ્માજી બેઠા. બ્રહ્માજીને વિચાર આવ્યો, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો અને મારે શું કરવાનું? આ વિચાર બ્રહ્માએ જોયું, બેઠો છું કમર ઉપર, કમળને આધાર કોનો? દાંડીનો. કમળની દાંડીમાં ગયા, હજારો વર્ષ સુધી ભ્રમણ કર્યું, નેતિ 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 પાર ન પામી શક્યા. નિરાશ થઈને બેઠા. આકાશવાણી થઈ, હે બ્રહ્મદેવ, તમે ધ્યાન ધરો. બ્રહ્માએ ધ્યાન ધર્યું. બ્રહ્માના શરીરથી બ્રહ્મા જેવું જ એક શરીર પ્રગટ થયું. બ્રહ્માજીએ પૂછ્યું, કોણ છો? હે બ્રહ્મદેવ, તમારા શરીરથી જુદો પડેલો તમારો જ અંશ હું વિશ્વકર્મા છું. આ વિરાટ બ્રહ્મા અને વિશ્વકર્મા બે ભાઈ છે. ઘણા શાસ્ત્રોમાં લખાયું કે બ્રહ્માજીના પુત્ર વિશ્વકર્મા નહીં, ખોટું, બે ભાઈ છે. એક મગની બે ફાડ. બ્રહ્માના દીકરા બ્રાહ્મણો, વિશ્વકર્માના દીકરા પણ બ્રાહ્મણો, કારણ કે બે સગા ભાઈ છે. બ્રાહ્મણ આજે બ્રહ્મતેજ જાળવી શક્યા, વિશ્વકર્માના પુત્રોનું બ્રહ્મતેજ ક્યાં ગયું? કેવી રીતે આપણે આ કક્ષા ઉપર આવી ગયા? બાકી તો બંને બ્રાહ્મણ છે. એના ઉપર તો તમે બહુ ઊંડા જાઓ ત્યારે તમને ખબર પડે. થોડો ઇતિહાસમાં બહુ આગળ જાઓ, લગભગ સાડા ત્રણ હજાર વર્ષ પહેલા કૃષ્ણ ભગવાનને સાડા પાંચ હજાર વર્ષ થયા. પછી જન્મે જે સુધીની કથાઓ લઈ લો, એનાથી આગળ આવો, વિશ્વકર્માના વંશજો બ્રાહ્મણ જ હતા. ધીમે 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 થતા પરિસ્થિતિ એ આવી કે વિશ્વકર્માના વંશજોનું એક આધિપત્ય હતું, એક એનું મોટું શાસન હતું. ત્યાર પછી રાજા રજવાડાઓ આવ્યા. ચારણ, બ્રાહ્મણ અને વિશ્વકર્મા વંશ, એનું એક આધિપત્ય હતું. તમે રાજા રજવાડાના ઇતિહાસને વાંચો તો પણ ખબર પડશે કે આ કોઈ પણ પ્રકારનો રાજા જ્યારે નિર્ણય કરે ત્યારે વિશ્વકર્મા એને પૂછવામાં આવે, એની સલાહ લેવામાં આવે અને પછી એ રાજા નવા નિયમ બહાર પાડતા. આવું આધિપત્ય હતું. પરિસ્થિતિ એ બની કે આ આધિપત્યને જોઈ અને અમુક એવા લોકો હતા આ દુનિયામાં, વિશ્વકર્માના વંશજો અને બ્રાહ્મણો, આને જો ખતમ કરવામાં આવે તો આ દુનિયાનું રાજ્ય, આ રાજ આપણે કરી શકીએ. આ એક બહુ, હું જે બોલી રહ્યો છું બહુ સનાતન સત્ય છે. આ ભારત રાષ્ટ્ર, આ હિન્દુસ્તાન બહુ મોટું પ્રભુત્વ હતું આ બધાનું. એને ખતમ કરવા માટે થઈ આપણા મૂળભૂત ગ્રંથો તો આપણી પાસે રહ્યા નથી. એક એવો વર્ગ ઊભો થયો, કે આ બે સમાજનું પતન કરો. એના માટે શું થયું? બ્રાહ્મણોનું પતન કરવા માટે એક ગ્રંથ લખવામાં આવ્યો. એ ગ્રંથનું નામ છે શિવકથા ભૌમનીતિ. ક્યાંક મળી જાય તો વાંચજો, નહીં મળે. કોક ભાગ્યશાળી હોય, કદાચ એના ઘરમાં હોય, નહીં મળે. કારણ કે એ ગ્રંથમાં બ્રાહ્મણો વિશે જે લખાયું, જો એ સમાજની વચ્ચે આવ્યું હોત તો આજે જયંતિભાઈ શાસ્ત્રીજી તમારી સામે આ ગાદી ઉપર ન બેઠા હોત. એટલું અમારું પતન થઈ ગયું હોત. બ્રાહ્મણો જાગ્યા કે આ ગ્રંથ જ્યાંથી મળે એને સળગાવ્યો, એનો નાશ કર્યો. આજે પણ અમુક સંઘર્ષ ચાલે ને, મનુવાદી મનુવાદી, એના મૂળમાં શું છે? ક્યારેક ઊંડા જજો. બ્રાહ્મણોએ એ ગ્રંથનો જડમૂળમાંથી નાશ કર્યો. પછી બીજો એક ગ્રંથ વિશ્વકર્માના વંશજોને એનું પતન કરવા માટે લખાયો. આ બે ગ્રંથના લેખક એક જ વ્યક્તિ હતો અને એ મોટું દુર્ભાગ્ય છે કે એ બ્રાહ્મણ હતો, પણ એને તો શિવકથા ભૌમનીતિનો નાશ થયો, એની પ્રતો પછી ન આવી. પણ વિશ્વકર્મા વંશજોનું પતન કરવા માટે એક ગ્રંથ લખાણો, એનું નામ આપ્યું વિશ્વકર્મા કથા. આવો એક ગ્રંથ. ક્ષત્રિયોનો નાશ કરવા માટે એક ગ્રંથ લખાણો, એનું નામ છે મહાભારત. એ આ નહીં, હું તમને સમજાવું. શિવકથા ભૌમનીતિ આખ્યાનમાં ગાઈ શકાય એવો ગ્રંથ છે. એવા રૂપકો અંદર મૂક્યા કે તમે એને વાંચો, એમાં આખું જુદું જ ચિત્ર બ્રાહ્મણનું મૂકવામાં આવ્યું. વિશ્વકર્મા કથા એ પણ ગાઈ શકાય એવો ગ્રંથ, એમાં વિશ્વકર્મા વંશજોનું પતન. અને ત્રીજો ગ્રંથ લખાણો એ વેદ વ્યાસના મહાભારતની કોપી કરી. મહાભારત તો શ્લોકાત્મક છે, ભગવાન વેદ વ્યાસ લિખિત છે, પણ એક મહાભારત એવું મળે કે જેને ગાઈ શકાય. આ ત્રણ ગ્રંથો, એમાં વિશ્વકર્મા કથા નામનો ગ્રંથ સુથારના ઘર ઘરમાં ઘૂસી ગયો અને પછી એવા બીજ રોપાયા કે પાંચે પાંચ, એમાં પાંચેય પુત્રો માટે લખાયું છે. તમે ક્યારેક વાંચજો, એકબીજા સાથે બેસી ન શકાય એવું લખાયું અને ફાટફૂટ પડી. તો જે કાંઈ વિશ્વકર્મા કુલ છે એ આદિ કથા છે. આ તો કલ્પો પહેલાની.